નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવું ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત પોલીસ ભરતી 2024-25 લોકરક્ષકની જે ભરતી છે અને પીએસઆઈની ભરતી છે એની તારીખો આવી ગઈ છે, એટલે કે સમયપત્રક આવી ગયું છે. તો જે આ ભરતી છે એની શારીરિક કસોટી એટલે કે પ્રેક્ટિકલ છે એ નવેમ્બર ડિસેમ્બર 2024માં યોજાવાનું છે, એટલે કે નવેમ્બર 2024માં શરૂ થશે, ચાલુ થશે. સાથે તમારી પાસે આ 12 એપ્રિલથી ગણીએ તો 6 મહિના છે, તો તમારી પાસે 6 મહિનાનો સમય છે, એટલે કે 180 દિવસ છે. તો દોડની તમારે શરૂઆત કરી શકો છો તમે. બિલકુલ ઓછો સમય છે તમારી પાસે. સાથે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષકની જે દોડ છે એ એક સાથે લેવાની છે, એટલે કે બંનેની દોડ નવેમ્બર મહિનાથી ચાલુ થશે અને ડિસેમ્બર મહિનામાં પૂર્ણ થશે, એટલે કે 2 મહિના દરમિયાન દોડ ચાલુ રહેશે. સાથે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જે લેખિત પરીક્ષા છે જાન્યુઆરી મહિનામાં ચાલુ થશે અને ફેબ્રુઆરી, જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં ચાલુ થશે. અને આ રીતે લેખિત પરીક્ષા તમે જાણો છો બધા ઓફલાઈન લેવાની છે, એટલે કે એક જ દિવસ પરીક્ષા હશે, કાં જાન્યુઆરીમાં હશે કાં ફેબ્રુઆરીમાં હશે. સાથે આ જે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષા છે એના માટે તમારી પાસે 9 મહિનાનો સમય છે, ટૂંકમાં 8.5 મહિના જેવા ગણી શકાય, તો 260 જેવા દિવસ તમારી પાસે છે. સાથે તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને મોટી ભરતી છે એવી લોકરક્ષક કેડરની જે લેખિત પરીક્ષા છે એ 200 ગુણની પરીક્ષા છે, તમે બધા જાણો છો. તો આ લેખિત પરીક્ષા છે ફેબ્રુઆરી 2025માં યોજાવાની છે એવું સંભવિત ટાઈમ ટેબલ આવી ગયું છે. હવે હસમુખ પટેલ સાહેબને તમે જાણો છો, આ તમારા સમયપત્રકમાં ફેરફાર, નજીવો ફેરફાર હોઈ શકે, અઠવાડિયાનો વધારે ફેરફાર હોઈ શકે નહીં. તો ફેબ્રુઆરી 2025માં તમારે લેખિત પરીક્ષા લખવાનો મોકો મળશે. તો એના માટે તમારી પાસે અત્યારથી 295, 300 જેવા દિવસ છે તમારી પાસે, તો એક વર્ષનો સમય પણ નથી. તો તમે તૈયારી કરતા હો તો આ રીતે તમારે તૈયારી અત્યારથી ચાલુ કરવી પડે. તો સાથે આખરી પરિણામ મે 2025માં આવી જશે, એટલે કે તમે લાગ્યા છો નોકરીમાં કે નથી લાગ્યા એ પણ તમને માહિતી મળી જશે. તો તમારા માટે મોટા સમાચાર છે. સાથે હવે યા હોમ કરીને પડો ફતેહ છે આગે. સાથે Exam Saathi channel subscribe કરતા રહેજો અને તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. આપણે પોલીસ કોન્સ્ટેબલને અનુરૂપ એવા ઘણા બધા મોક ટેસ્ટ પણ મૂક્યા છે ચેનલ પર, તો તમે જોઈ શકો છો. સાથે આપ સૌનો આભાર. લાઇક, કોમેન્ટ અચૂક કરજો. Thank you very much. ફરી મળીશું.